જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ બધાયને. ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સરસનો સુવિચાર છે કે આ તમે ગમે એટલા સારા કામ કરો ને, પણ આ કળિયુગ છે સાહેબ, અહીંયા તો જૂઠાનો જય જયકાર થાય છે અને સારા માણસોનો શિકાર થાય છે. એવો સરસ સુવિચાર છે એટલે સાચું જ છે, સારા માણસોનો અત્યારે શિકાર થાય જ છે. એટલે જો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા હનુમાન દાદા જો સરસના બેઠા છે અને અહીંયા જો માતાજીનો જે દીવો બરે છે અને અત્યારે વાગ્યા છે 9:30, અત્યારે 10:30 થયા છે. રસોઈની તૈયારી કરી. ચારુમાં અંધારું છે. સરસ કામ થઈ ગયું છે, મસ્ત મસ્ત. એ પંખો ઘૂમ ઘૂમ ચાલે છે અને અહીંયા મારે મહેમાન આવવાના છે, એટલે જો બધું પાથરીને તૈયાર રાખ્યું છે. લાઇટ બાઇટ બળસ્યું બળસ્યું તૈયાર કર્યું છે. અહીંયા મહેમાન આવીને બેસી જાય એ મહાદેવ આપણે દર્શન કરી લઈ મહાદેવના. ઓ અભિજીત સિંહ, વાહ! જય મહાદેવના દર્શન કરી લઈ આપણે. હર હર મહાદેવ. જો મસ્ત કામ થઈ ગયું, મહેમાન આવે છે. હવે એસી મારે ચાલુ છે. અહીંયા ચકલાએ મારખો કર્યો એસીની અંદર પાછળ, એટલે જો લબડે છે લીરાન બીરાન છે. હજુ કંઈક આવું છે. બહાર કેવું છે જોઈ લઈ. ફરિયામાં મારે કપડાં સુકાય છે અને કપડાં પડી પણ ગયા છે, વાદળા થયા છે. કલીને ને તુલસીને લઈ લઈ અંદર. જો બે કેવી ઊભી બેન પણ પાકી. કલીબેન, ચાલો, આવું છે તમારે અંદર આવું છે ને? તડકો થઈ ગયો છે. અમુક કલી વાલુડી વાલુડી બહુ થઈ. જો તુલસી, ઓ મારી તુલસુ, જો તુલસી શાંત સ્વભાવની હાવ, એટલે હાવ ડાઈ એમ ડાઈ તુલસી, કાંઈ લપટ નહીં. આને જો અંદર હમણાં મમાન ઘરે જાઉં ને એટલે તરત ભા ભરે ભા કરે, જલ્દી મને લઈ લે. હમણાં જોજો, તમને દેખાડું. આજ ગજની નથી રાયડો રાયડ થવું એટલે જો, નકર તો રાયડો રાયડ થાય હાવ. હાલો છોડી દઉં. જો નાગ નીકળો અસલનો <laughs> નાગ છે કે પડકું એ હું જ દિશા?
નાક છે નાક.
મેં માર્યો.
ઘણું ખબર પડે આપણને, શું ખબર પડે આપણે કોઈ દી.
કંઈક સી હવે કેવાય ચિતર કહેવાય હો. અને વડ સાવિત્રીની હાર્દિક શુભકામના. અને આજે દીકરીઓ વ્રત એટલે કે વડલો પૂજવા જાહે, રિયા છે, કોઈ અપવાસ છે, કોઈને ફરારે છે, કોઈને એકટાણું હોય છે, કોઈને ઉજવવાનું હોય છે, એવું બધું હોય છે. તો અહીંયા આપણે અહીંયા મંદિરે જ આવશે પૂજવા, એટલે આપણે અહીંયા જઈએ. અને આજે ગરમી છે કાળ ઝાડ, બહુ જ ગરમી છે. એમ જો પરસેવાને રેપઝેપ છે અને નીતરી છે. અને વડ સાવિત્રીનું વ્રત સત્યવાન ને સાવિત્રી, એટલે કે સાવિત્રીએ યમરાજા પાસેથી સત્યવાન લઈ આવ્યા હતા. આ વડ સાવિત્રીની કથા પણ સરસ છે, સત્યવાન ને સાવિત્રીની. સત્યવાન મૃત્યુ પામ્યા હતા, તો એ સાવિત્રી યમરાજાના પાસેથી સત્યવાનને છોડાવીને લઈ આવ્યા હતા. એટલે સરસની કથા પણ છે. અને આજે સરસનું દીકરીઓનું વ્રત છે. આજથી વ્રતની શરૂઆત થઈ જાય. આના પછી વડસાવિત્રી પછી આવશે મોરાકત. અત્યારે દીકરીઓનું રવિવાર ચાલુ છે મોરાકતના રહેવાના, પછી આવશે મોરાકત, જય પાર્વતી, વ્રત, જીવ્રત, જીવંતિકામાનું વ્રત ને એવું બધા વ્રત ચાલુ થઈ જાય. અષાઢી બીજ ને સરસનું માહોલ ચાલુ થાય છે. વરસાદ હવે એક બીદીમાં દેખાડો દે એવું લાગે છે. એટલે બધા એને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. જો નિરલ બાબે વડ સાવિત્રીની વ્રતની પૂજા કરે છે. જો 12 સોપારી, 12 કમળ કાકડી, 12 રૂપિયા, 12 એલચી.
ચોખા ચપટી ચપટી નાખો પેલા.
હા, અને 12 તજ, 12 લવિંગ, બધું બાર બાર હોય ને નહીં? આપણે લક્ષ્મીમાં નિવેદ આમાં જ હોય ને, 13 હોય ને એ તો.
ઈ તો તેર.
હા, જા વડવૃક્ષની પૂજા થાય. મસ્ત મસ્ત. અહીંયા જો એક બેન બેસી ગયા છે.
બધામાં જરી જરી ચોખા મૂકો.
હા, અમારે જો ગોરદા પૂજા આવે અસલ.
મસ્ત જગ્યા રહી છે.
માંગણીએ શિવે સર બધા આવશે. સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યે સર્વદા. સોપારી, સૂતરનો તાતણો, એ બધું તજની એક એક ઓલી મૂકી દો બધાયમાં, એક એક બધાય મૂકી દો. કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવ. એ કંકુ આલ્યો સપના.
નારાયણ નમો નમઃ. પુરાંગભ્યો નમો નમઃ. શાંતાકારં ભુજગેન્દ્રં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં વંદે વિષ્ણુ ભુવનમ.
કઈ વાંધો નહીં. તો આમાં હાલવા માંડો, ફરવા જ માંડો, ફરવા જ માંડો. હા, જો આટા ફરે સૂતરના તાતણા લઈને.
પછી જાત ને તો લેવા.
વનમાં કાનુડો ઉતારા માગે, વનમાં ઉતારા ક્યાંથી કાનુડો રાસ તાળી રમે. આંબલેથી આંબલો રોપિયો જીરે, થાય છે લીલા લેર રે વનમાં કાનુડો રાસ થાળી રમે, વનમાં કાનુડો નાવણ માગે, વનમાં નાવણ ક્યાંથી કાનુડો રાસ તાળી રમે.
રામેશ્વર નાગેશમ દારુકાવને વારાણસી વિશેષમ
હું મારે ભરાઈ જાય ને. સાવધાન.
તમે એક કામ
વેરીને મનવર્તી લીધું, પતાળમાંથી નાગ નાયથા, નાગણિયુંને દર્શન દીધા, કમળ ફૂલ આવ્યા રે. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ગીરે આવ્યા. જય લંકામાં કોઠો ભૈરો, રાવણને તોરણ મારોડો, વિભીષણને રાજ સોયપા, સીતા વારી લાવ્યા રે. એ ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા, માતા જશોદા કુંવર કાન ઘરે થઈ ગયું.
આવા ટંપુ હાથમાં બંધે એટલે ટંપ પોતે લઈ જાઓ.
હા. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદય અરવિંદે ભવમ ભવાની સરિતમ નમામિ.
હારમ સદા વસંત
જય ભગવાન શંકર દાદા, વડવૃક્ષ ભગવાન, વડ સાવિત્રી ભગવાન રક્ષા કરજો.
લાગે છે.
એવું છે. અમે રાજકોટ હતા ને મંગળવાર 11 જ થઈ.
હા, ઈ બે
સોમવારે ઈદ હતી ને.
હા, ઈ જ. નેત્રાશ્રમ ફરીવાર આ ખેડાડી.
આંખી અડાડવા.
એટલે આનો જો મતલબ તમને કહું, આ તમે આજ વ્રત કર્યું બરાબર, અને ત્યાં લગી તમારે મગજ છે ને ક્રોધ નહીં કરવાનો.
હા. હા.
ગમે કઈ લે આજ નહીં બોલવાનું, કાલ તમારે એનો વહીવટ કરી લેવાનો.
ખારું તો કોઈ નહીં, આ ગાય છે.
આજ કઈ બોલો ને એટલે આંખે ઠંડી, એટલે આજ તમારે આંખે ઠંડી રાખવાની.
હા.
નેત્રાશ્રમ શ્રી મનવા ધીપતિનો પહેલા પ્રથમ ગણપતિ દાદા નામ લઈ જાઓ, કુલ દેવતા ભ્યો નમઃ, આપણા કુળદેવીનું મનીંદર નામ લઈ જાજો.
ગણપતિ બાપા નામ લેજો.
ગ્રામ દેવતા ભ્યો નમઃ એટલે રામચંદ્રજી આપણા દેવતા છે ગામના, એનું મનીંદર નામ લઈ, બાકી તારે મારમારું ને ઢોરને દુઃખ લગાડતા નહીં હો મારી ફરજ.
હા. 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 દુઃખ ના.
વળી કે આ બ્રાહ્મણ.
ભાઈ જય માતાજી.
હા,
આમ તો જો હોન્ડા ઉપર બેઠું પબજી રમજો. પબજી ડિલેટ થઈ ગઈ નહીં કીધું નહીં, પબજી ડિલેટ કરાવી.
એક તો ગરમી થાય છે. વાડીએ હું મજૂરી કરીને આવ્યો, નેદવા ગયો તો 250 250 દાડીએ.
હવે ચાનો અત્યારે વાયવા વગરનું નહીં. હવે ચાન વાયવા વગરનું નીંદવા કોણ તને કયું કહેવાય? અહીંયા શું કર્યું એમ કીધું
તું મને તે રહેવા દે, મજૂરી કરીને હું થાક્યો હું.
તો. હા, શું કર્યું?
મેં
મજૂરી ચાર વખત ખાઈ લીધું આવીને બપોર પછીનું. ચાર ડાયનમ ખાઈ ગયો અને એક દાળ ભાતનો વાટકો, હે, અને એક તો ડાયરેક્ટ માથમાં મુકાયું હતું ભાઈ તમારે.
આ પરસેવો કહી દે માથાનો.
હે હે
કાંઈ વાંધો નહીં, એ પછી હક જાય ના કહેવાનું પછી આવી બધું.
હે એટલે જ આમ જો તારે આવું જ જો.